નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં થયેલા અગ્નિકાંડને પગલે સમગ્ર રાજ્ય આઘાતમાં છે. ખાસ કરીને જ્યાં ઘટના બની છે તે રંગીલા રાજકોટ શહેરમાં માતમ ફેલાયો છે. ત્યારે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે શોકની લાગણી વ્યક્ત કરવા માટે રાજકોટના ઘણા સંગઠનોએ આજે બંધની જાહેરાત કરી છે, જેના પગલે આજે એટલે કે સોમવારે અડધો દિવસ સુધી રાજકોટ શહેર બંધ રહેશે, તો કેટલાક વિસ્તારોમાં આખા દિવસનું બંધ રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને સરકાર રિસ્કમાં મુકાઈ ગઈ છે. બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જઈને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા અરજી લખાવવામાં આવી હતી, જેમાં પાંચ હજાર અરજીઓ એકઠી કરીને ડીજીવીસીએલમાં જમા કરવામાં આવી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક તરફ ગુજરાત, રાજસ્થાન, દિલ્હી સહિતના રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં રેમેલ વાવાઝોડું કહેર મચાવી રહ્યું છે. આ બધા વચ્ચે એક રાહતના સમાચાર આવ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશમાં જલ્દી દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અંદમાન નિકોબાર પહોંચી ગયું છે. એકત્રીસ મે સુધીમાં કેરળ પહોંચી જશે અને દસ અગિયાર જૂન સુધીમાં મુંબઈમાં આગમન થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બદલાઈ શકે છે ગેસ સિલિન્ડરના ભાવ. ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. દર મહિનાની પહેલી તારીખે સવારે છ વાગે સિલિન્ડરના ભાવ જાહેર કરે છે. આ વખતે પણ એક જૂને ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર કરવામાં આવશે. ઓઇલ કંપનીઓ ચૌદ કિલોવાળા ઘરેલું અને ઓગણીસ કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરના ભાવ નક્કી કરશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક જૂનથી ટ્રાફિકના નવા નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એક જૂનથી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓ જવાની જરૂર નહીં પડે. તમે ડ્રાઇવિંગ સ્કૂલમાં જઈને તમારું ડીએલ પણ મેળવી શકો છો. નવા નિયમ હેઠળ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે અધિકૃત ખાનગી ડ્રાઇવિંગ સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગાડી ચલાવવા પર ભરવો પડશે પચીસ હજાર રૂપિયાનો દંડ. એક જૂનથી અઢાર વર્ષથી નાની ઉંમરવાળા કિશોરને ગાડી ચલાવવા પર તેની પાસેથી મોટો દંડ વસૂલવામાં આવશે. જો કિશોર ગાડી ચલાવતા પકડાય છે તો તેને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. રોડ અકસ્માતને રોકવા માટે આ પહેલ શરૂ કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.